કારણ કે આપણા પપનું એક વાઇસર ભૂલાઈ ગયું છે. એક વાઇસર વાંહે ખાલી અટકી ગયો. આપણે ચાલુ કરી દીધું છે નીંદવાનું. જો આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. હાલો ગોંડલ, હાલો. આવ્યા ભેરો ટ્રાફિક હો સીધો. અને હવે આ ઠેલો દેવાનો છે આપણે, કારણ કે આપણા કાંઈ કામનો નથી. અને આપણે જવાનું છે અત્યારે દવાખાને. હાલો ડોક્ટર માથું ગયા. હાલો પેલા દવા લઈ આવી ભાઈબંધની. કેટલાને ખબર? 700 રૂપિયાનો રિપોર્ટ થયો બાપ. આ માંદાને એમને મારી નાખે મોટા. હા, આ રિપોર્ટના હજી 500 બાપા. હવે આના અલગથી 700 રૂપિયા લીધા. લીંબોરી. હાલો મિત્રો, પેલા તો બધાને ગુડ મોર્નિંગ અને જય વછરાજ. અને વાગ્યા છે કેટલા, કંઈક 7:30 વાગ્યા છે ને આપણે આવી ગયા છે અત્યારે વાડીએ. અને એ પાછા પપ લઈને, એટલે આજે આપણે છાંટવાની છે દવા. તો ચાલો પેલા દવા છાંટી નાખી અને નીંદવાનું છે. જે અહીંયા ખડ એટલું ઓલી બાજુ છે, અહીંયા તો નીંદાઈ ગયું છે, તો એ જો થોડું થોડું ખડ ઉગી ગયું છે. એમાં આપણે નીંદવાનું ચાલુ કરવાનું છે અને દવા પણ છાંટવાની છે. એટલે આપણે લેતા આવ્યા છીએ પપ, તો દવાઈ છાંટી નાખી અને પછી આપણે જવાનું છે આજે ગોંડલ. તો બ્લોગ જોતા રહીજો. તો ચાલો કન્ટિન્યુ કરી. હાલો મિત્રો, તો આપણે દવા છાંટવાની છે ને, જો અહીંયા એટલો કપા છે ને, આલી બાજુ અડધો એમાંય છાંટવાની છે અને આલી બાજુ આ માંડવી છે ને એમાંય બધાય છાંટવાની છે. અને એટલી છે કંઈક દવા, એટલે પપ એક જ છે, એટલે સાડ રાખીને છાંટવી જોઈએ ઝડપથી. તો હાલો હવે છે ને થોડીક વાર પછી આપણે વેતું કરી દવા છાંટવાનું, કારણ કે આપણે જવું છે પછી ગોંડલ. તો પહેલાં દવા છાંટી દઈ, થોડું ઘણું કામ અહીંનું પતાવી દઈ અને પછી નીકળી આપણે ઘર સાઈડ. પછી તૈયાર થઈને જાહું ગોંડલ, કારણ કે આપણે આજ ઘણું કામ બાકી છે, તો ગોંડલનું પતાવી દઈ. હાલો મિત્રો, તો હવે આપણે જવું જોઈએ પાછું ઘરે, કારણ કે આપણા પપનું એક વાઇસર ભૂલાઈ ગયું છે. તો પહેલાં એ ઘરે જઈને લઈ આવી અને પછી આપણે દવા છાંટવાનું ચાલુ થાય. અને પપ એક જ છે એટલે આપણે લગભગ નહીં છાંટવાની થાય. તો ચાલો પહેલાં ઘરે જવા દઈ. એક વાઇસર વાંહે ખાલી અટકી ગયો આપણે. હાલો મિત્રો, ઘરે આવી ગયા છે અને વાઇસરે લઈ લીધું છે, આના વગર કામ અટકી ગયું તો આપણું. હાલો તો હવે જવા દઈ વાળીએ. જોઈ લે રોપા કેવડા રાખ્યા છે, ગુલાબને ઢગલો કરી દીધો છે.
આ રોપા વાવેલા ઝીણકા બધા. હાલો હવે જવા દે વાળીએ. હાલો મિત્રો, પાછા આવી ગયા આપણે વાળીએ વાયસર લઈને. તો હાલો હવે પંપમાં ચડાવી દઈ અને કામ કરી દઈ ચાલુ પહેલાં, એટલે આપણું કામ થોડું ઘણું પૂરું થતું થાય. તો ચાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, આપણે દવા છાંટવાનું તો નથી થયું, તો આપણે ચાલુ કરી દીધું એ નીંદવાનું. કે અહીંયા આ બે આપણે નીંદી નાખ્યા ને જાય એટલો કદડો કાઢી નાખ્યો અને એક પાણીનો બ્રેક મારી લીધો. અને હવે કપામાં તો દવા ચાલુ છે. જો અત્યારે કપામાં તો દવા ચાલુ છે. આપણે થોડીક વાર નીંદી નાખી અને પછી નીકળી ગોંડલ સાઈડ. તો હાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, તો આપણે છે ને કામ પૂરું થઈ ગયું અને વાગી ગયા છે અત્યારે 10. હવે જો આ ચાર છે ને, જો આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર, આ ચારે ચાર આપણે લેવાઈ ગયા. ખડ ચોખ્ખું કરી નાખ્યું છે અને હવે છે ને અહીંયા દવા છટાઈ ગઈ છે, જો કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો હવે છે ને આપણે નીકળી ઘર સાઈડ, કારણ કે આપણે જવાનું છે ગોંડલ. તો ઘરે જવા દઈ, નાહીને અને લુગડા બદલાવીને અને પછી આપણે નીકળી ગોંડલ સીધા. તો ચાલો અત્યારે જવા દઈએ આપણે ઘર સાઈડ. હાલો ગોંડલ, હાલો. આવ્યા ભેરો ટ્રાફિક હો સીધો. આપણે નહીં રહે તો રાજકોટ વાળા જેટલો ટ્રાફિક ન થાય, એટલા તો ખુલ્લા રોડ રાખ્યા હે. હાલો મિત્રો, ગોંડલ આવી ગયા આપણે. કપડા બપડા બદલાવીને તૈયાર થઈ ગયા હતા અને હવે આવી ગયા આપણે ગોંડલ. અને હવે આ ઠેલો દેવાનો છે આપણે, કારણ કે આપણા કાંઈ કામનો નથી. અને આપણે જવાનું છે અત્યારે દવાખાને આની દવા લેવા. ચાલો આવે એટલે ઠેલો દઈ દઈ અને પછી નીકળી સીધા દવાખાને આપણે.
હાલો ડોક્ટર માથુકિયા, હાલો ડોક્ટર માથુકિયા. હાલો પેલા દવા લઈ આવી ભાઈબંધની અને પછી નીકળી બીજા કામ માટે. હાલો મારા કલેજા, ભાઈબંધની દવા લેવાઈ ગઈ. હવે આપણે અહીંથી નીકળવાનું છે. હવે એકલું કંઈક કામ જોઈ પેલા દવા મેડિકલે લેવા ગયો છે, લઈ લઈએ એટલે આપણે નીકળીએ અહીંથી. હાય હા, ઉપલા માળે રાખ્યું છે ક્લિનિક. હાલો હવે દવા લઈ લઈ. હાલો મિત્રો, તો જો એક રિપોર્ટ કરાવી લીધો. કેટલાનો ખબર? 700 રૂપિયાનો રિપોર્ટ થયો બાપ. આ માંદાને એમને મારી નાખે મોટા. હે હાલો હવે દવાખાને પાછા. હવે આ લેબોરેટરીમાંથી આપણે રિપોર્ટ લઈ લઈ. હા, આ રિપોર્ટના હજી 500 બાપા, 500 ને 700 ને 1200 ને 200 બીજા દીધા, 1400. આ મોટા દવા કેટલામાં પડવાની છે ખબર હે? આ 2-3 હજાર પુગાડી દે બાપા, એમનો માણા મરી જાય. હાલો ભાઈ, દવા લેવાઈ ગઈ છે. આટલી દવા આવી છે. હવે આના અલગથી 700 રૂપિયા લીધા અને વૈદ્યુત આવી વિક્સ પકડાવી દીધી. હાલો જીવન ઓફિસ હો સીધા. હાલો ચા પાણી પી નાખી આધ્યા શક્તિ હો. હાલો મિત્રો, હવે છે ને જીઓ વોડાફોનમાં જીઓ કરાવવું છે. હાલો મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ એજન્સીએ જો, કારણ કે લેવાની છે આપણે થોડીક દવાઓ બધી અને ભાઈબંધને હોત તો હવે થોડીક લઈ નાખીએ આપણે. અને દવા લઈ આવ્યા એની હોત. અને બીજું હું આ જીઓનું કાર્ડ આપણે કઢાવ્યું હોય એ 3-4 દીમાં ચાલુ થઈ જશે, એટલે 5G unlimited આપણે વાપરવા જડે. હાલો તો હવે છે ને અહીંયા લેવાઈ જાય, પછી નીકળી ઘર સાઈડ સીધા, કારણ કે હવે અહીંથી પછી આપણું કાંઈ કામ રહ્યું નથી. હાલો મિત્રો, કેમ છો? ગોંડલથી આવી ગયા હતા આપણે ઘરે અને ઘરેથી ખાઈ લીધું, થોડીક વાર આરામ કરી લીધો અને પછી પાછા આપણે આવી ગયા છે અત્યારે વાડીએ હવે. અને ભેગું લઈ વહી જો આ લીંબોરી. હવે આપણે છે ને આ નાખવાની છે ઓલા શેઢે, તો ઊભા ને કેર ને ત્યાં, તો હાલો ત્યાં જવા દઈ આ લઈને અને એને અત્યારે આને છે ને ખાડો ગારીને વાવી દઈ અને પછી કન્ટિન્યુ કરી. તો હાલો અત્યારે એને જવા દઈ આપણે. હાલો મિત્રો, તો આપણે છે ને હવે જો અહીંયા હાલે છે દવા છાંટવાનું. હવે માંડવીમાં દવા છાંટવાની ચાલુ થઈ ગઈ છે. આ એટલી માંડવીમાં આપણે આલી બાજુ દવા છાંટવાની છે. સવારે આપણે છે ને કપામાં છાંટી દીધી અને અત્યારે આપણે છાંટે હવે માંડવીમાં. અને આપણે છે ને જ્યાં લીંબોરી રહીને આપણે અહીં પુગાડી દીધી, એક અહીંયા નાખવાની અને એક અહીંયા.
જો આ કેળ કેવડી થઈ ગઈ, રોપા રોપા કરી દીધા નકરા આપણે. તો હાલો અહીંયા નાખવાનું આપણે કન્ટિન્યુ કરી, બે ખાડા કરી નાખીએ અત્યારે અહીંયા. હાલો મિત્રો, તો આપણે હે ને આ બે લીંબોરી જો વાવી દીધી, એક જો અહીંયા વાવી દીધી અને આ દંડો ખોડી દીધો છે, અને એક જો અહીંયા વાવી દીધી અને આ દંડો ખોડી દીધો અને બાંધી દીધી. અને હવે હે ને આને આપણે પાણી નાખવાનું છે. જો રવા રહી આપણી કુંડી જો અહીંયા, હવે ત્યાંથી પાણી ભરી આવી અને આને બેને નાખી દઈ પહેલાં. અને પછી હે ને આપણે એક જો આ ચીકુડી, એક ચીકુડી હોત હતી આમાં, એક ચીકુડી વાવવાની છે ઓલી બાજુ લગભગ. તો હાલો એને ખાડો ગારીને ને એને પણ વાવી દઈ. તો ચાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, જો આપણે છે ને બે ઝાડવાનું પાણી પાઈ દીધું, એક એક ડબલું, એટલે નાની છે એટલે જાજુ ન પવાય. જ્યાં એક ડબલું અહીંયા નાખ્યું, એક ડબલું અહીંયા નાખી દીધું. અને હવે છે ને આપણે આના હાટું એક ખાડો ગારવાનો છે અને પછી એને દાટી દઈ, દાટી હું વાવી દઈ અને પછી નીકળી હવે ઘર સાઈડ. દવા છટાઈ જાય હમણાં થોડીક વારમાં, તો આપણે આની કરી નાખી કમ્પ્લીટ, તો પછી નીકળી ઘર સાઈડ. તો ચાલો કન્ટિન્યુ કરી આને. હાલો ભાઈબંધ બધાય, તો હાલો જો આપણે ત્રીજું છે ને અહીંયા ચીકુડી વાવી દીધી છે. અને હવે છે ને વાં ક્યાંય જગ્યા વધી નથી, જો કેવડા વાવેલા એટલે ત્યાં જગ્યા થાય તો અહીંથી કાઢીને આપણે જવા દે હું ઓલી બાજુની સાઈડ. અને આ કમ્પ્લીટ કરી દીધું છે હવે બધુંય અને બાંધી દીધું એટલે ઉપાધિ નથી, આને બાંધવા આપણે નથી થતું. તો હાલો હવે જવા દે ઓલી સાઈડ અને જોઈ કે કેટલીક દવા બાકી રહી છે. હાલો મિત્રો, આપણે હવે છે ને કમ્પ્લીટ બધું કરી લીધું, હાથ ધોઈ લીધા આપણા. અને હે ને એકવાર તમે સનસેટનો વ્યૂ જોવો, હમણાં થાય છે ને એક નંબર મસ્ત. ચાલો હવે આપણું થોડુંક રહી ગયું છે દવા છાંટવાનું, જો હજી છટાઈ છે અને એ દવા છટાઈ જાય પછી આપણું કામ પૂરું થઈ જાય. એટલે પછી હવે નીકળશું આપણે ઘર સાઈડ સીધા. તો ચાલો કન્ટિન્યુ કરી. તો ચાલો હવે નીકળશું આપણે ઘર સાઈડ. તો હવે વીડિયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.